નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો મિત્રો આજે તારીખ છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ છે, ત્યારે આજની વિડીયોમાં વાત થશે દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો જીપીએસસીની તૈયારી કરનાર ઉમેદવારો માટે માઠા સમાચાર સામે આવ્યા. ત્યારે વાત થશે અમરેલી લેટરકાંડની પોલીસ તપાસમાં ઘીના ઠામમાં ઘી. ત્યારે આગળ વાત થશે સીબીએસઈ બોર્ડની પરીક્ષા બે વખત લેવામાં આવશે. આગળ વાત થશે હેડલાઇન્સ ઉપર પણ મોટી નજર નાખીશું. ત્યારે વાત થશે ગુજરાતના એકવીસ માછીમારો પાકિસ્તાનમાંથી મુક્ત કરવામાં આવ્યા છે. આગળ વાત થશે ચાર્ટર્ડ એકાઉન્ટના ઘરમાંથી સત્યાવીસ લાખની ચોરી થઈ છે, વાત છે પાલડીની. ત્યારે વાત થશે મહિલાઓના સીસીટીવી વેચવાના કૌભાંડમાં મોટો ખુલાસો થયો છે. આગળ વાત થશે નખત્રાણામાં દૂધની જેમ દારૂનું પણ ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું છે. ત્યારે વાત થશે આ તારીખથી શરૂ થશે ચારધામ યાત્રા, તારીખ જોશો આ વિડીયોમાં. ત્યારે આગળ વાત થશે જીરાના કારણે ખેડૂતોને રોવાનો વારો આવી રહ્યો છે. આગળ વાત થશે મધમાખીઓએ ડંખ મારતા એકસો ને આઠ એમ્બ્યુલન્સ બની હતી આશીર્વાદરૂપ. ત્યારે આગળ વાત થશે પાણીની લાઈન નાખવાને કારણે આજવા રોડ બંધ કરવામાં આવ્યો છે. આગળ વાત થશે સામાન્ય ઝઘડામાં યુવાનની હત્યા થઈ, દસ લોકોને ઝડપી પાડવામાં આવ્યા છે. હવે મિત્રો સમાચારો વિસ્તારથી. સુરતના ઉત્તરાયણ પોલીસ હદ વિસ્તારમાં આવેલા વેલંજા ધારા સોસાયટીમાં સામે અંબાવિલા સોસાયટી ખાતે પારસ વેકરિયા તેના મિત્રો સાથે બેઠો હતો, ત્યારે દસ જેટલા ઈસમો આવીને પારસ અને તેના મિત્રો ઉપર હુમલો કરીને પારસની હત્યા કરીને ફરાર થઈ ગયા છે. ઘટનાની જાણકારી મળતા ઉત્તરાયણ પોલીસે ગુનો નોંધીને દસ લોકોની ધરપકડ કરીને કાર્યવાહી હાથ ધરી છે. હાલ આ બનાવને લઈને લોકોમાં ભયનો માહોલ પણ સર્જાઈ ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાણીની લાઈન નાખવાને કારણે આજવા રોડ બંધ. વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં સયાજી પાર્કના રસ્તા પરથી પાણીની લાઇન પસાર કરીને રામદેવનગર ત્રણ રસ્તા સુધી લાવવાની છે, જેથી છવ્વીસ તારીખથી આ કામ શરૂ કરવામાં આવી રહ્યું છે. જેથી પાઇપલાઇનની કામગીરી પૂર્ણ થતાં સુધી રસ્તાની એક બાજુની લાઇન બંધ રહેશે. પરિણામે વડોદરાવાસીઓને આ કામગીરી દરમિયાન વૈકલ્પિક રૂટનો સામનો કરવો પડશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મધમાખીઓ ડંખ મારતા એકસો ને આઠ એમ્બ્યુલન્સ બની છે આશીર્વાદરૂપ. સિદ્ધપુર તાલુકાના ડિંડોળ ગામમાં પાંત્રીસ વર્ષના યુવાન પર અચાનક જ ઝેરી મધમાખીના ઝુંડનો હુમલો થયો અને તરત જ એકસો આઠ ઇમરજન્સી સેવા મોકલવામાં આવી. એકસો ને આઠ એમ્બ્યુલન્સ નાગરિકો માટે આશીર્વાદરૂપ સાબિત સમાન થઈ હતી. રોકેટ ગતિએ ચાલતી એકસો ને આઠ એમ્બ્યુલન્સ અને મક્કમતાપૂર્વક ફરજ નિભાવતા અને આ યુવકની જાન બચાવતા લોકો એકસો આઠની સરાહનીય કામગીરીને બિરદાવી રહ્યા છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જીરાના કારણે ખેડૂતોને રોવાનો વારો આવ્યો. ગુજરાતમાં જીરાની ખેતી કરનારા ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે. માર્કેટમાં જ્યારે જીરાને વેચવાનો સમય આવ્યો ત્યારે તેનો ભાવ ઘટી ગયો, જેને લઈને ખેડૂતોને મોટું નુકસાન થયું છે. મળતા અહેવાલ પ્રમાણે ગત વર્ષે જીરું બાર હજાર રૂપિયાના ભાવે વેચાયું હતું, તેનો ભાવ હવે ઘટીને ત્રણ હજાર અથવા તો ત્રણ હજાર પાંત્રીસોની આસપાસ થઈ ગયો છે. ખેડૂતો મુજબ મળતા ઓછા ભાવના સામે સરકાર દ્વારા જીરુની નિકાસ કરવામાં આવે તો ભાવ વધી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ તારીખથી શરૂ થશે ચારધામ યાત્રા. ઉત્તરાખંડમાં ચારધામ યાત્રા બદ્રીનાથ, કેદારનાથ, ગંગોત્રી અને યમુનોત્રીની યાત્રા આ વર્ષે ત્રીસ એપ્રિલથી શરૂ થઈ રહી છે. ચારધામ યાત્રા માટે રજિસ્ટ્રેશન પણ અગિયાર માર્ચથી શરૂ થઈ જશે. આ વખતે યાત્રાનું રજિસ્ટ્રેશન પ્રક્રિયાને આધાર કાર્ડ સાથે જોડવાની પ્રક્રિયા ચાલી રહી છે. આ જ ક્રમમાં માહિતી ખાતા દ્વારા આધાર કાર્ડને આ પ્રક્રિયા સાથે જોડવાની પ્રક્રિયા માટે પ્રસ્તાવ મોકલવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નખત્રાણામાં દૂધની જેમ દારૂનું ખુલ્લેઆમ વેચાણ. નખત્રાણા શહેરમાં દૂધના ફેરિયાની જેમ બાઇક ઉપર દારૂનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે. પોલીસની મીઠી નજર હેઠળ બુટલેગરો ખુલ્લેઆમ ઇંગ્લિશ અને દેશી દારૂ વેચી રહ્યા હોવાની વાત સ્થાનિકો કરી રહ્યા છે, જેના કારણે અનેક પરિવારો તબાહ થઈ રહ્યા છે. ગુજરાતમાં લાગુ દારૂબંધીના અસામાજિક તત્વોના લીરે લીરા ઉડાવી રહ્યા છે. આમ છતાં પોલીસના પેટનું પાણી હાલતું નથી. હવે સ્થાનિકોએ ઉચ્ચ સ્તરે રજૂઆત કરવાનું નક્કી કર્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલાઓના સીસીટીવી વેચવાના કૌભાંડમાં મોટો ખુલાસો થયો છે. રાજકોટની હોસ્પિટલના મહિલાઓના ચેકઅપ સમયના સીસીટીવી ફૂટેજ વેચવાના કૌભાંડમાં મોટો ખુલાસો થયો. સાયબર ક્રાઇમે ધરપકડ કરેલા રાયન પરેરા, પરિત ધામેલિયા અને વૈભવ માન છેલ્લા એક વર્ષથી ટેલિગ્રામ મારફતે વિડીયો વેચતા હોવાનું સામે આવ્યું છે. આરોપીઓએ પુરાવા નષ્ટ કરવા માટે ફોન અને લેપટોપ પણ ફોર્મેટ કર્યા, પરંતુ પોલીસે ડેટા રિકવર કરવાનો પ્રયાસ પણ કર્યો હતો અને કોર્ટે આરોપીઓના રિમાન્ડ પણ મોકલી દીધા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સીએના ઘરમાંથી સત્યાવીસ લાખની ચોરી. પાલડી પીટી કોલેજ ખાતે આવેલી સરિતા કુંજ સોસાયટીમાં સત્યાવીસ લાખની ચોરી થતાં પોલીસે તપાસ હાથ ધરી છે. સોસાયટીમાં રહેતા વૃદ્ધ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ તેમના પત્ની સાથે ફાર્મ હાઉસ ગયા હતા, ત્યારે તેમના ત્યાં કામ કરતા ઘરઘાટી હાથ સાફ કરી નાખ્યો. આરોપીએ ઘરમાં રહેલા ડિજિટલ લોકરમાંથી પાસવર્ડ નાખીને દાગીના, મોંઘીદાટ ઘડિયાળો અને રોકડા સહિત સત્યાવીસ લાખની ચોરી કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતના એકવીસ માછીમારો પાકિસ્તાનમાંથી મુક્ત.
પાકિસ્તાને બાવીસ ભારતીય માછીમારોને મુક્ત કર્યા છે, જેમાં એકવીસ માછીમારો ગુજરાતના છે. વાઘા બોર્ડરથી તેઓ ટ્રેન મારફતે વડોદરા પહોંચ્યા, જ્યાં મેડિકલ ચેકઅપ બાદ બસ દ્વારા વતન રવાના કરાયા. આમાં પંદર ગીર સોમનાથ, ત્રણ દ્વારકાના, ત્રણ દીવના છે. દરિયામાં માછલી પકડતા ગુલામ બનાવાયેલા માછીમારોને આખરે સ્વતંત્રતા મળતા વતનમાં હોળી પહેલાં દિવાળી જેવો ઉત્સવ પણ સર્જાયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હેડલાઇન્સ ઉપર નજર નાખીએ. આજે મહાશિવરાત્રિ નિમિત્તે રાજ્યભરના શિવ મંદિરોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી. મહાશિવરાત્રિ પર મહાકુંભનું છેલ્લું શાહી સ્નાન આજે છે. મહાશિવરાત્રિ પર કાશી વિશ્વનાથ મંદિર છત્રીસ કલાક ખુલ્લું રહેશે. પર્વતીય રાજ્યોમાં ભારે હિમવર્ષા અને વરસાદની ચેતવણી. યુરોપિયન યુનિયનના વડા ઉર્સુલા પીએમ મોદીના આમંત્રણ પર આવતીકાલે ભારતની મુલાકાતે આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બોર્ડની પરીક્ષા બે વખત લેવામાં આવશે. સીબીએસઈ બોર્ડે ધોરણ દસની પરીક્ષાને લઈને મહત્વનો નિર્ણય લીધો છે. વર્ષ બે હજાર છવ્વીસથી દસમા ધોરણની પરીક્ષા વર્ષમાં બે વાર લેવાનો નિર્ણય કર્યો છે, જેમાં પ્રથમ પરીક્ષા સત્યાવીસ ફેબ્રુઆરીથી છ માર્ચ, બીજી પરીક્ષા પાંચ મેથી વીસ મે દરમિયાન લેવાશે. ખાસ કે બોર્ડ પરીક્ષા યોજવા માટે ડ્રાફ્ટ રેગ્યુલેશન મંજૂરી આપી છે. નવમી માર્ચ સુધીમાં પોલિસીને અંતિમ સ્વરૂપ આપવામાં આવશે. આ પોલિસીથી વિદ્યાર્થી પાસે પરીક્ષા પાસ કરવાના બે વિકલ્પો રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમરેલી લેટર કાંડની પોલીસ તપાસમાં ઘીના ઠામમાં ઘી. અમરેલી લેટર કાંડ મામલે રાજ્યના પોલીસ તંત્રમાં ભૂકંપ સર્જાયો છે. પાયલ ગોટી દ્વારા કરાયેલા ગંભીર આક્ષેપો અને વિધાનસભામાં આ મુદ્દો ગાજ્યા બાદ રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે આકરું વલણ અપનાવ્યું છે. તાત્કાલિક અસરથી ત્રણ પોલીસ અધિકારીઓની બદલીના આદેશો જારી કરીને તેમને કડક કાર્યવાહી કરવાનો સંકેત આપ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જીપીએસસીની તૈયારી કરનારા ઉમેદવારો માટે માઠા સમાચાર છે. ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા એક અગત્યની જાહેરાત કરવામાં આવી છે, જેમાં નાયબ કમિશનર કુટીર ઉદ્યોગ વર્ગ એક અને મદદનીશ કમિશનર કુટીર ઉદ્યોગ વર્ગ બેની ભરતી રદ કરાઈ છે. બંને બેઠકોમાં ત્રણ જગ્યા માટે ભરતી જાહેર થઈ હતી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.